ફરી એકવાર સ્વાગત છે તમારું અમારી આ લાઈવ સ્ટ્રીમમાં. લાઈવ સ્ટ્રીમમાં આપણે વાત કરીએ છીએ એક મુલાકાત chandrakant baxi, બરાબર. દૂરદર્શન દ્વારા ઘણા વર્ષ પહેલાં વિડીયો અપલોડ થયો હતો અને આજે આપણે એમની મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. એમના વિચારો શું હતા, એક ઇન્ટરવ્યૂ છે બહુ રેર, એના વિશે આપણે વાત કરીશું અને જોઈએ. સૌપ્રથમ આપણે એનો વિડીયો જોઈશું. ઠીક, તો ચાલો સ્ટાર્ટ કરીએ.
दुनिया को लगता है कि लूडो खेल मिलता।
ઓકે,
Now is that true? आइए देखते हैं। देखा, ज़ूपी लूडो पर मिलते हैं सबसे बड़े रिवॉर्ड्स, क्योंकि ये वो लूडो नहीं है। फौरन मोबाइल उठाओ and download the Zupee app now. इस खेल में वित्तीय जोखिम शामिल है और इसकी आदत लग सकती है। जिम्मेदारी से खेलें।
મને લાગે છે ખાસા ટાઈમથી આ વિડીયો જોવાયો નથી, એટલે દબાઈને એડ આવી રહી. ઓકે,
લબ્ધ પ્રતિષ્ઠિત અને નમસ્કાર દર્શક મિત્રો, સાહિત્ય તો એક દરિયો છે જેમાં હજારો લોકોએ ઝંપલાવ્યું છે અને આ દરિયાને ડખોળતા જઈએ છે. એવા એક લબ્ધ પ્રતિષ્ઠિત અને સર્વશ્રેષ્ઠ સાહિત્યકાર, જેમણે લગભગ 143 જેટલી પુસ્તકો લખી છે, એવા એક લબ્ધ પ્રતિષ્ઠિત સાહિત્યકાર શ્રી ચંદ્રકાંતભાઈ બક્ષીને આજે આપણે મળીએ. નમસ્તે ચંદ્રકાંતભાઈ.
નમસ્તે.
જરા આપનો પરિચય.
હા, chandrakant baxi નામ, ઉંમર 67 વર્ષ, કુલ પુસ્તકો 146. આખી જિંદગી શિક્ષણમાં રહ્યો છું અને લેખનમાં રહ્યો છું. બસ.
લખવાનું આપને કેવી રીતે મન થયું અને એની શરૂઆત કેવી રીતે થઈ?
હા, લખવાનું એવું થયું છે કે હું કલકત્તામાં રહેતો હતો અને ગુજરાતી ભાષા પણ શીખ્યો નથી બરાબર. એટલે 2 વર્ષ અમે પાલનપુર રહીએ, 2 વર્ષ કલકત્તા જઈએ, પાછા આવીએ, એવું નથી. એટલે ગુજરાતી ભાષા મારી, વિદ્વાનો જે કહે છે એમ કે વ્યાકરણનું ભાન નથી અથવા સિન્ટેક્સ ખબર નથી, તદ્દન સાચી વાત છે એમની. ગુજરાતી લખતા આવડતું ન હતું એટલે વાચકો સમજે એવું ગુજરાતી લખતા આવડ્યું. અને પહેલી વાર લખી 1950માં, 18 વર્ષનો હતો ત્યારે.
અચ્છા
આજે 67 વર્ષે પણ લખી રહ્યો છું. એટલે લોકો
અચ્છા, એ 18 વર્ષનો જે ઉંમરનો આપણો જે સમય હતો એ વખતે કંઈક એવી ઘટના તો બની હશે કે લેખન ક્ષેત્રે કઈ ઝંપલાવીએ,
ના, એવું કંઈ નહીં. ના કિરીટભાઈ, એવું કંઈ થયું નથી. મારા કોઈ સગા હતા નહીં આમાં. હું કલકત્તામાં તો કોઈને ઓળખતો પણ ન હતો, કોઈ છાપાનો કોઈ તંત્રી મારો મિત્ર ન હતો કે સાહિત્યમાં કોઈ ગોડફાધર બી ન હતો.
તો પછી આ અકસ્માત કેવી રીતે બન્યો?
અકસ્માત એ જ કે બસ ખબર નહીં કેમ, પણ કદાચ જો હું સાહિત્યકાર ન થયો હોત તો કદાચ ક્રિમિનલ થયો હોત. કારણ કે મને બે વસ્તુ બહુ સમાંતર લાગી છે. અને મેં લખવું શરૂ કર્યું ત્યારે એ જે માહોલ હતો કે કલકત્તાનો નદી કિનારો કે ત્યાંની ડોક્સ, ત્યાંના તોફાની માણસો, ત્યાં પેલી તૂટેલી મસ્જિદ હોય કે સાંજ પડે ત્યારે જે સાયકલ લઈને માણસ હોડી ઓળંગતો હોય નદીમાં, હવે એ જે વાતાવરણ હતું એ બધું વાતાવરણ હું તારું ગુજરાતી ભાષામાં પહેલી વાર આવ્યું, અને પહેલી વાર આવ્યું એટલે લોકોને એક આકર્ષણ થયું એનું. અને બચુભાઈ રાવતે જ્યારે કહ્યું મને કે આ જાતની વાર્તાઓ કોઈએ લખી નથી ગુજરાતીમાં અત્યાર સુધી, એટલે એક 18 વર્ષનો છોકરો, અને હું જ્યારે વિચાર કરું છું આ વાતનો કે 18 વર્ષે મેં વાર્તાઓ લખી, પછી 1-2 વર્ષ મેં કંઈ જ ન લખ્યું, પછી એક સાથે 6 વાર્તાઓ કુમારમાં આવી. અને આજે વિચાર કર્યો કે પડઘા ડૂબી ગયા મારી પ્રથમ નવલકથા લખી ત્યારે હું 23 વર્ષનો કે 24 વર્ષનો હોઈશ કે 22 વર્ષનો. પહેલી નવલકથા વધારે સમય લાગે છે. અને એ પછી આકાર આવી ત્યારે 26-27 વર્ષનો, perelysis આવી ત્યારે 28-29 વર્ષનો. ત્યારે મને કે કેટલી નાની ઉંમરે એક જનૂન લખવાનું છે, ખુન્નસ, અને ભાષાની કોઈ ચિંતા નહીં, શૈલીની ચિંતા નહીં, કે અંતસ્તત્વ અને કથ્યને કોઈ શબ્દો પણ મને તો આવડતા ન હતા. એ વખતે ખબર જ નહીં કે ઉત્કૃષ્ટ કોને કહેવાય ને નિકૃષ્ટ તો વર્ડ આપણે શબ્દ સાંભળ્યો જ નહોતો.
પણ જે આપે જે રીતે વાત કરો છો કે ભાષા હું જાણતો જ નથી, તો આ ભાષાને તમે શા માટે વળગી રહ્યા અને આટલા બધા પુસ્તકો જ્યારે લખ્યા ત્યારે કેવી લાગણી અનુભવ છો આપ?
ના, આમાં થાય છે એવું કે મેં શરૂઆત અંગ્રેજીમાં કરી હતી અને એ વખતે હિન્દુસ્તાનના બધા જ પત્રોમાં અંગ્રેજીમાં મારું છપાતું હતું. આ ઘણાને કદાચ ખબર નથી આવતી. સૌથી પણ પહેલી વાર્તા મકાનના ભૂત 1950માં લખી.
પહેલી વાર્તા કઈ લખી?
એ વખતે જુનિયર બીએમાં હતો અને 18 વર્ષનો હતો.
એમાં શું આવતું હતી વાત?
એમાં એક મકાન હતું, ખાલી પડ્યું રહેતું હતું ઘણા વખતથી, ને પછી એમાં પૂછવા ગયા હું તો કેમ ખાલી છે, તો કે એમાં ભૂત રહે છે, એટલે કોઈ વેચાતું નહીં. કોઈ ઝઘડો હતો પરિવારનો, અને ઘરે આવીને વાર્તા લખી નાખી અને મોકલી કુમારને, કોઈને ઓળખતો પણ નહોતો, બચુભાઈને મોકલીને બચુભાઈ છાપી દીધી. એ બહુ જ મને સ્વાભાવિક લાગ્યું બધું.
એટલે વાર્તા સિવાય બીજું શું લખો છો આપ?
કવિતા સિવાય બધું જ લખ્યું છે લગભગ.
શા માટે કવિતા નહીં?
અચ્છા, કવિતા મેં લખી છે, 20-25 કવિતાઓ લખી છે. અને મારા એક મિત્રને મેં કહ્યું હતું કે કવિતા લખવી બહુ સહેલું કામ છે, એટલે એમણે કહ્યું તું લખ. અહીંયા સુરેશ દલાલે કહ્યું ને કવિતામાં છપાઈ કવિતાઓ 20-25. એમણે કહ્યું મેં મારી વાત સાબિત કરી દીધી છે
નો ઓફેન્સ, પણ મને પણ એવું લાગે છે કે કવિતા I think મોટા એક ભાગના લોકો જે વિચારે છે, જે કલ્પના કરી શકે છે, એ લખી શકે છે, બરાબર. તમે પણ કાલથી કવિતા લખી શકો છો, બરાબર. હા, ગઝલ લખવું અલગ વસ્તુ છે, બરાબર. ગઝલ એક અલગ જ ફોર્મ છે અને મને એવું લાગે છે. પરંતુ અહીંયા chandrakant baxi સાચી વાત કરે છે કે કવિઓ ગાંડા હોય છે, એકદમ ગાંડા હોય છે, બરાબર.
કે આ કેટલું બધું સહેલું કામ છે, અને મારી વાર્તા કવિતાઓ ત્યાં છાપી. બીજી વાત એ છે કે કવિતામાં જે હુંની વેદના છે, ત્યારે મારો સંદર્ભ હંમેશા સામાજિક વેદના સાથે રહ્યો હતો. કલકત્તામાં તો માર્ક્સિસ્ટ હતો, એટલે મને હંમેશા વધારે હ્યુમેનિઝમ, માણસની વેદનાની વાત, એમાં જ મને રસ હતો. અને એક બહુ મજાની વાત એ છે કે મારી શરૂની વાર્તાઓમાં ક્યાંય સ્ત્રી આવતી નથી. મેન વિધાઉટ વિમેન હેમિંગવેનો વાર્તા સંગ્રહ છે, એ પ્રકારની વાર્તાઓ. પછી જીવનના રંગો બધા બદલાતા ગયા અને વાર્તાઓ પણ આવતી રહી. પણ વાર્તા અને નવલકથા એ તો પોતાની રીતે છે. ગુજરાતી ભાષામાં આજે નવા લેખકને વાર્તા છપાવતા તકલીફ પડે છે, બહુ વેદનાની વાત છે. આપણે સાહિત્યને બહાના છે બધા, આ બધા બહાના છે આપણા કે ટીવી આવ્યું ને આ આવ્યું ને તે આવ્યું એટલે લોકો વાંચે છે આખી દુનિયામાં, પણ આપણે લોકો વાંચે એવું લખીએ છીએ. લોકોને જે સંતોષ થવો જોઈએ ક્યાંક લેખકો નિષ્ફળ ગયા છે એવું મને સતત લાગ્યા કર્યું છે.
આના સંદર્ભમાં જ એક સવાલ આપને પૂછી લઉં કે આજના જે યુવા વર્ગના વાચકો જે છે એ મને લાગે કે વાંચનથી જ વિમુખ થતા જાય છે, એનું શું કારણ લાગે છે?
કિરીટભાઈ, જરા હું અહીંયા આપથી અસહમત છું એટલા માટે કે સારા વાંચનથી વિમુખ થયા છે. આજે આપણે આટલા બધા સમાચાર પત્રો પ્રગટ કરીએ છીએ, અઠવાડિયાની 500 કોલમો હશે અને હું ધારું છું દરેક સપ્તાહે 20 ધારાવાહિક નવલકથાઓ આવે છે અંદાજ, બધા છાપો ભેગા કરો તો કેટલું તથ્ય આપીએ છીએ. અને એમાંથી 5 જ કોલમો કેમ વંચાય છે? સતત સતત જે કોલમ વંચાય છે,
આમાં એક વાત કહીશ કે હમણાં જે સફારી મેગેઝિનના આપણે તંત્રી નગેન્દ્ર વિજય સાહેબ, એમને સફારીને બંધ કર્યું સત્તાવાર રીતે, બરાબર. તો અહીંયા બંને સાઈડની હું અહીંયા chandrakant baxi માને છે કે લેખકનું એક પોતાનું જવાબદારી હોય છે, પણ અહીંયા હું માનું છું કે હવે અત્યારના સમયમાં ક્યાંક ને ક્યાંક ઇન્ટરનેટ પર એક એવો ભાગ છે કે જેના કારણે બુક બિઝનેસ અથવા બુક કલ્ચર આખું ખતમ થઈ ગયું છે, અથવા તો ઓડિયો બુકને વધારે પ્રોત્સાહન મળ્યું છે. પણ બીજું કે લેખક અને વાચક બંનેની ભૂલ છે અહીંયા. એમાં ગુજરાતની જ આપણે વાત છે, ફક્ત ગુજરાતની જ વાત છે કે લેખક અને વાચક બંનેની એક જવાબદારી હતી અને એમને બિલકુલ એ કલ્ચર જ ખતમ કરી દીધું છે. તો જ્યારે આ ઇન્ટરવ્યૂ હતું ત્યારે નો ડાઉટ કે chandrakant baxi સાચા છે કે લેખકની જવાબદારી હોય છે કે એવું લખવું જેથી કરીને લોકો આકર્ષાય, લોકોને રસ પેદા થાય, બરાબર. પણ અહીંયા બેઝિકલી અત્યારના સમયમાં વાચકો પણ ક્યાંક ને ક્યાંક એ સમયથી જે ઇન્ટરવ્યૂ પ્રશ્ન પૂછે છે, બરાબર. આગળ જોઈએ આપણે.
3 કે 5 જ કોલમો કેમ વંચાય છે, કે chandrakant baxi જ કેમ વંચાય છે, અથવા સમજો કે ગુણવંત શાહ જ કેમ વંચાય છે, અથવા યાસીન દલાલને કેમ વાંચવામાં આવે છે? ઘણા બધા લખે છે, પણ મને કેમ થાય કે હું યાસીન દલાલની આ જે કોલમ છે વાંચી લઉં, જોઈ લઉં. ઘણું બધું વાંચવાનું છે મારી પાસે, પણ એક જે વિશ્વસનીયતા જે છે અને વાચકની આંખની વિશ્વસનીયતા એ જ્યારે આપણે રાખતા નથી ત્યારે વાચકો ભાગી જાય. વાચકો બહુ દરિયાદિલ છે. તમે બે ખરાબ વસ્તુ લખો છો, માફ કરી દે છે, ચાલો ભાઈ બે કમજોર વસ્તુ આવી ગઈ. પણ એક પછી નવલકથા લખતો રહું, હું 26 નવલકથા લખી, એક નવલકથા કમજોર જાય છે જરૂર, લોકો થાય બક્ષી જરા ઠીક છે, આ વખતે જરા કમજોર ગયો છે, પણ બીજી પણ વાંચે છે ને.
ગઈ અઠવાડિયે આવેલી કોલમ કદાચ કમજોર હતો, આ અઠવાડિયે છતાં પણ વિશ્વાસ છે વાચકની આંખમાં. અને જો લેખક વિશ્વાસઘાત કરે છે, જવાબદાર વાચક છે જ નહીં, જવાબદાર લેખક છે.
એક પ્રશ્ન એ પણ થાય છે ચંદ્રકાંતભાઈ કે આપની વાર્તાઓમાં કે નવલકથાઓમાં જે કાંઈ આપ લાવો છો, આ બધા પાત્રો આપને મળે છે ક્યાંથી?
ઘણા ખરા જીવનમાંથી પણ કલ્પના વિના, જેમ કહેવાય છે કે ઇતિહાસ પણ નથી હોતો, એમ કલ્પના વિના સાહિત્ય આવે નહીં. પણ જીવનનું એક બેઝ તો હોવું જોઈએ. દાખલા તરીકે મેં મારી છેલ્લી નવલકથા આપી સમકાલ. ગયા વર્ષે અમેરિકા અને ઇંગ્લેન્ડ ગયો હતો પ્રવચનો આપવા, ત્રીજો મારો પ્રવાસ હતો. હવે ત્યાં મેં જોયું કે લોકો સુખી થયા, નેબરહુડ મનવા આવી ગયા, પણ એકલતા, ભયાનક એકલતા. હવે એ આખી આ જે વિષાદ ભાવ જે છે, આ નવલકથા આખી એ જ છે. હું જ્યાં જ્યાં જે જે પરિવારોમાં ગયો અને રહ્યો, લગભગ એ જીવન પાત્રો છે બધા જ, જે ઘટનાઓ છે જીવન છે. એટલે મારે માટે તો ઘટના મેં વર્ષોથી લખી છે આ વાત કે માત્ર કલ્પના વિહારનો લેખક હું નથી, હું સડકનો માણસ છું, જિંદગી જીવ્યો છું. અને અનુભવ શૂન્યતા એ સૌથી મોટો રોગ ગુજરાતી લેખકનો મને લાગ્યો છે. હું અનુભવ સિદ્ધ નથી, પણ અનુભવ દગ્ધ જરૂર છું. એટલે વૈવિધ્ય મારે ત્યાં મારી પાસે વધારે હોય છે.
અચ્છા, આપની પાસે જે વિવિધતાની જે કંઈ વાત છે, તો એક સાહિત્યકાર તરીકે કોઈ વાર તમે એવો બોજ અનુભવ્યો કે ના, હવે મારે લખવું જ પડશે?
ના ના ના, હું તો મજૂર માણસ છું, સૈનિક છું. સૈનિકને ક્યારે બંદૂકનો બોજ હોતો નથી. રોજ જ બેસું છું. પહેલાં તો બહુ જ લખતો હતો, અઠવાડિયામાં 20-21 કોલમો આવતી હતી. હમણાં ઓછું થઈ ગયું છે, કારણ કે મુંબઈનો શરીફ નિમાયો છું એક વર્ષ માટે. એટલે મુંબઈના શરીફ તરીકે મારે મારા દાયિત્વ હોય છે, જવાબદારી હોય છે, ફરવાનું બહુ હોય છે, એટલે લેખન મારું ઓછું થઈ ગયું છે થોડું, એક વર્ષ માટે છે. પણ મને એનું પણ દુઃખ નથી. દુઃખ મને એ વાતનું છે કે મારું વાંચન ઓછું થઈ ગયું છે. કે હું સતત અને ઘણું વાંચી શકતો હતો અને વાંચતો હતો, અત્યારે એ સમય ઓછો થયો છે. એટલે મને વેદના એ વાતની છે, વિષાદ કે ગ્લાની એ વાતની છે કે વંચાય છે ઓછું, લખાય છે ઓછું તો ઠીક છે, એ તો પાછું થઈ જશે.
વંચાય છે. પણ લખવાનો આપનો કોઈ અનુભવ ખરો કે એક વખત લખવા બેઠા પેન પકડી એટલે કેટલા કલાક સુધી લખ્યો?
જુઓ, હું સવારે આંખ ખોલું છું ત્યારે વાંચવાનું શરૂ થાય છે, આંખ બંધ કરું છું રાત્રે વાંચવાનું બંધ થાય છે. કોઈ પણ ઘટના બનતી હોય, બોમ્બ ફૂટતો હોય કે ગોળીબાર થતો હોય કે ગણપતિ વિસર્જનની ધમાલ ચાલતી હોય કે ટીવી ચાલતું હોય કે ગમે તે ચાલતું હોય, એકવાર હું લખવા બેસું છું પછી કોઈ વસ્તુ મને વિચલિત કરતી નથી. લખતી વખતે મારી નક્કી જે જગ્યા હોય ત્યાં બેસી જાઉં છું, એક સામાન્ય ટેબલને ખુરશી, અને ત્યાં લખવા બેસી જાઉં. જ્યારે
First of all, thank you, thank you, thank you, thank you, thank you, thank you, thank you so much, Falgun sir and Forum madam.
ત્યાં બેસી જાઉં છું, એક સામાન્ય ટેબલને ખુરશી, અને ત્યાં લખવા બેસી જાઉં જ્યારે પછી કોઈ ચાનો કપ નહીં, સિગરેટ નહીં, કોઈ ચીજ નહીં, કાગળના ડૂચા નહીં, કંઈ જ નહીં, બહુ વ્યવસ્થિત.
એટલે હું એમ કહું છું કે my style is the style of a murderer. ખૂની જેમ ખૂન કરવા નીકળે કે નાની નાની આમ ક્લ્યુ મૂકી જાય, એક પછી એક સાબિતીઓ, એ રીતે હું ખૂનીની જેમ જ બેસું છું નવલકથા કે વાર્તા કે મારું સ્તંભ લેખન માટે.
એટલે એક જ સિટિંગમાં કોઈ પણ વાર્તા કે નવલકથા પૂરી કરવાની એવું?
ના, પણ બહુ સંતુલિત અને બહુ વ્યવસ્થિત નવલકથા શરૂ કરતા પહેલા વ્યવસ્થિત હોય કે આ 26 પ્રકરણ કે 28 કે 30 પ્રકરણો પૂરી થશે. પાત્રો, દરેક પાત્રનું એક મારી આંખમાં ચિત્ર હોય, લખી લઉં કે આ પાત્ર, આ નામ, આ ઊંચાઈ, આ વજન, જે બહુ આશ્ચર્યકારક વાત છે.
બરોબર.
પછી કોણ કોને તું કહે છે, કોણ કોને તમે કહે છે, સંબોધન, બધા રેખાચિત્રો આ પ્રકારનું પાત્ર છે. અને પછી જ હું શરૂ કરું. અને દરેક પ્રકરણ લખું એટલે એનું સિનોપ્સિસ લખેલું, સિનારીઓ, કોઈ દિવસ કોઈ પાત્ર હાથમાં છટકે નહીં, શક્ય છે જ નહીં મારે માટે, કારણ કે હું શતાનની ભૂમિકામાં છું, ઈશ્વરની નહીં પણ શતાનની ભૂમિકા જરૂર છું.
તેમ છતાંય આપનો આટલા વર્ષોનો એક બહોળો અનુભવ રહ્યો છે, આટલું આપે લખ્યું છે, આટલા પુસ્તકો લખ્યા છે, કોઈ આપનો કોઈ યાદગાર અનુભવ હોય એવી કઈ વાત કરશો?
અનુભવ તો ઘણા બધા હોય છે.
જેમ કે?
દાખલા તરીકે હવે કોઈ વ્યક્તિ કાગળ લખે, પુષ્કળ પત્રો આવતા હોય, લગભગ રોજ આવતા હોય છે. હું ધારું છું મારે જે ફેન મેલ આવે છે ભાગ્યે જ કોઈ ગુજરાતી લેખકને આવતી હશે, રોજ જ આવતા હોય છે. અને લોકો પોતાની સમસ્યાઓ સાથે આવે. એકવાર નાનો પ્રસંગ કહું કે દિવાળીમાં મને કાર્ડ આવ્યું. એકવાર એવું કે 7 દિવસ 7 જન્મદિવસના કાર્ડ આવ્યા કે ભાઈ તમને એક જન્મદિવસે 7 આપવા પડે. એકવાર મારે દિવાળીમાં કાર્ડ આવ્યું તો અક્ષરો બહુ વિચિત્ર હતા, જરા ઝાંખા વંચાય નહીં એવા. પછી મને છે કે આવું કેમ લખ્યું કોઈએ? તેણે નીચે લખ્યું હતું કે આ કાગળ હું તમને મારા લોહીથી લખી રહ્યો છું.
ઓહો, મતલબ કે આપનું જે સાહિત્યનું સર્જન જે છે એ વાચક ઉપર કેટલી બધી અસર કરી ગયું હશે.
ખબર નહીં, પણ કંઈ ખુશકિસ્મત છું, લોકોએ મોહબ્બત કરી છે, બહુ પ્યાર કર્યો છે અને હજી સુધી વાંચે છે. કે 49 વર્ષથી લખું છું ને હજી લોકોએ મને ફેંકી દીધો નથી. મારે માટે બહુ મોટી વાત છે, ગુજરાતી સાહિત્ય માટે બહુ ખરાબ વસ્તુ છે.
એનું રહસ્ય શું છે?
રહસ્ય એ છે કે હું જીવતો છું અને જીવતા માણસો સાથે રહું છું અને નવી પેઢી સાથે મારો એક જે ભાવ થઈ ગયો છે, લોકોની વાત લોકોની ભાષામાં કહી શકું છું અને ઈમાનદારી લોકોની આંખમાં છે કે આ માણસ ઈમાનદાર છે અને એક ઇનામ લીધું નથી, એક પુરસ્કાર, એક પારિતોષિક કંઈ જ લીધું નથી. આ માણસે જે ગુજરાતી પ્રજા માટે જે વાત કરવી જે કરી છે અને કોઈ જ પ્રકારની અપેક્ષા વિના, હું ધારું છું લોકોની આંખમાં એક પ્રતિમા હોય છે લેખકની અને લોકો પ્યાર કરે છે લેખકને. લેખક બેવફા ન થવો જોઈએ. લેખક એ જ કહેવું જોઈએ કે ભાઈ આ યાર બાદશાહો છે મારા, એમની મહેરબાની છે ત્યાં સુધી જીવું છું, કાલે નહીં ગમે તો કલમ થોડી ફેંકી દઈએ, ચાલે જઈશ.
બક્ષીજી, 146 જેટલા પુસ્તકો આપે લખ્યા છે. આમાંથી આપને ગમતું કોઈ પુસ્તક ખરું જે તમારો કદાચ વિશેષ ભાવ, જો કે કોઈ પણ પિતાને એનું એક પણ સંતાન ન ગમતું એવું બને જ નહીં, પણ કોઈના પર વધારે વાલ હોય?
ના, તમારી વાત તદ્દન સાચી છે કિરીટભાઈ. એક તો baxinama મારી આત્મકથા છે, એ તો મારા માટે બહુ વિષાદનો વિષય હતો કે એક આખી જિંદગી રિવાઇન્ડ થઈ જાય અને લગભગ એક આખું વર્ષમાં લખી. સામાન્ય રીતે જે ગયું પુસ્તક હોય છે મારું પ્રિય હોય છે અને આવતું પુસ્તક હોય છે વાચકોનું પ્રિય હોય છે. એટલે ગયું પુસ્તક સમકાલ નવલકથા એ મને ગમે છે, બહુ જ મેચ્યોર, બહુ જ સંતુલિત નવલકથા છે. બાકી લોકોને પ્રજાની આંખોમાં આકાર અને perelysis છે. મહાજાત ગુજરાતી એક બહુ જ મહત્વપૂર્ણ પુસ્તક મને લાગે છે કે મેં લખ્યું કે ગુજરાતી ભાષાને એક શબ્દ આપ્યો મહાજાતિ ગુજરાતી. અને એ પછી તો એક આખી હવા ચાલી ગુજરાતીતામાં. હું એમ માનું છું કે મુનશી અસ્મિતા શબ્દ આપ્યો, મેં મહાજાતિ શબ્દ આપ્યો. એટલે ગુજરાતી પ્રજાને જો યોગદાન મારું હોય તો મહાજાતિ શબ્દ છે. અને મને એમ લાગ્યું છે હંમેશા કે મારા ત્રણ પૂર્વજો છે ગુજરાતી સાહિત્યમાં, એક નર્મદ, એક મેઘાણી, એક મુનશી. હું એ પરિવારનો ચોથો છું. અને આજે મારી વેદના એ છે કે કોઈ જ મારો પ્રતિસ્પર્ધી, કોઈ સ્પર્ધક, કોઈ આતતાઈ, દુશ્મની કરવાને યોગ્ય કોઈ માણસ આજે મને દેખાતો નથી ગુજરાતી સાહિત્યમાં.
ક્યા બાત. ચંદ્રકાંતભાઈ, સર્જન થઈ ગયા પછી અને પુસ્તક લખાઈ ગયા પછી પણ કોઈ વાર એવો વસવસો થાય કે હજી થોડુંક આમાં સમારકામ થોડુંક કર્યું હતું વધારે સારું હતું?
નહીં, બિલકુલ નહીં કિરીટભાઈ, બિલકુલ નહીં. તમને એક દ્રષ્ટાંત આપું. એક નવલકથા ચાલતી હતી મારી ગુજરાત સમાચારમાં, 37મા પ્રકરણ મેં પૂરી કરી.
જી,
હું એ રીતે કરું છું, 28મા પ્રકરણ પૂરી કરું, 29માં પૂરી કરું. હું કરી શકું જ્યારે 29 લખી શકું, 30મું લખી શકું છું. પણ જે ક્ષણે મને ખબર પડે કે અમારે પૂરી કરવી છે, આ ઓપરેશન જેવું છે, સર્જન લે છે હાથમાં સ્કાલ્પેલ, એ ઘા મારે છે, વ્યવસ્થિત ઘા હોય છે. અને ઓપરેશન કર્યા પછી એમ નથી કે લાવો 2 મિનિટ વધારે કરીએ, કે વકીલ જેમ વકીલાત કરે ને એમ વધારે બોલતો વધારે પૈસા મળે.
બરોબર છે.
જે ક્ષણે મને લાગે છે આઈ એમ અ કિલર, મને ખબર પડે છે કે પૂરું કરવું છે, હું નિષ્ઠુર થઈને, નિર્મમ થઈને, નિર્દય થઈને, ક્રૂર થઈને પૂરું કરી દઉં છું.
હવે અંતમાં આજના જે યુવા લેખકો છે, એક મોટા ગજાના સાહિત્યકાર તરીકે આપ એમને શું કહેશો?
એક તો વાત એ છે કે ગુજરાતી સાહિત્યમાં જો આવવું હોય, રહેવું હોય, ટકવું હોય તો કોઈ અપેક્ષા રાખ્યા વિના ભયંકર જનૂનથી લડવાની અભિપ્સા રાખીને, ખેવના રાખીને આવજો. આ ગુજરાતી સાહિત્ય જો મને 146 પુસ્તકો પછી અને 49 વર્ષો પછી જો રેકગ્નિશન ના આપે, ચંદ્રકાંત બક્ષીને દુનિયા આપે છે રેકગ્નિશન, પણ ગુજરાતી સાહિત્ય અકાદમી કે ગુજરાતી સાહિત્ય પરિષદ કે ગુજરાતી સરકાર જો રેકગ્નાઇઝ ન કરતી હોય તો તમે બિલકુલ અપેક્ષા નહીં રાખતા. ગરદન ઊંચી રાખજો, આંખમાં આંખ મિલાવીને વાત કરજો. અને હું જે ઈચ્છા રાખું છું મારી જિંદગીમાં કે જ્યારે મારી ચિતા ઉપર જ્યારે મારું શરીર ચડે ત્યારે આંખ ઉપર ચશ્મા હોવા જોઈએ, બૂટ મારા પોલિશ કરેલા હોવા જોઈએ, એ દિવસે મેં શેવ કરેલું હોવું જોઈએ. અને જે ગરદન સીધી રાખી છે એ ગરદન પણ ચિતા ઉપર સીધી જ રહેવી જોઈએ. તમે લેખક છો, કલાકાર છો, જિંદગીઓ કુરબાન કરી છે, એક જ જિંદગી મળી છે આપણને, એ જિંદગી ભાષાને આપી દીધી. કોઈ ગ્રંથ નથી, કોઈ શિકવા નથી, ગિલા નથી, ફરિયાદ નથી.
ચલાવી દીધી જિંદગી. એટલે ખુશ રહો અને લખો.
તો ચંદ્રકાંતભાઈ, આજે આપે દૂરદર્શન રાજકોટ માટે થોડો સમય ફાળવ્યો એ માટે હું આપનો ઋણી છું. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આભાર.
તો મિત્રો, આ હતા chandrakant baxi અને એમનું ઇન્ટરવ્યૂ. લાસ્ટ જે લાઈન કહી ચૂક્યા કે ઘણી જિંદગીઓ ઘણાએ જલાવી દીધી, આપણે પણ જલાવી છે ભાષા માટે, ફક્ત ભાષા માટે. એક જ જિંદગી મળી છે, એ આપણે જલાવી દીધી. અને એક ગુરુર રાખો, chandrakant baxi જેવાને પણ સરકારે નોંધ નથી લીધી, અકાદમીઓએ નોંધ નથી લીધી, પરિષદોએ નોંધ નથી લીધી. તો કોઈ ફિકર વગર અને કોઈ ફળની આશા રાખ્યા વગર લખવું. એના નીચે ઘણી ઘણી કમેન્ટો છે, તમે જોશો. બ્યુટીફુલ ઇન્ટરવ્યૂ, બરાબર, કોઈ પર્યાય નથી આપનો, વોટ અ ફોરવર્ડ એટીટ્યુડ, બરાબર. તો હા, જરા એક વસ્તુ મને એવું લાગ્યું કે જે એમને કીધું કે હું નર્મદ અને મેઘાણી અને એમનો જે પ્રકારનો ચોથો છું એમની ફેમિલીનો, તો I think મને થોડું એક રંજ લાગ્યું, કેમ કે થોડી માનસિકતા પેલા લોકોની અલગ હતી. આ વ્યક્તિ જે હતો એ સાહિત્યમાં ગળાડૂબ હતો, એને બીજી કોઈ નિસ્બત હતી નહીં, બરાબર, એને બીજી કોઈ રાજનીતિઓ નથી, બરાબર. મુનશી અને મેઘાણી, બરાબર, દલિતો માટે, આદિવાસીઓ માટે એમના શું વિચારો હતા, બરાબર, અથવા એમની કોઈ એક જ પક્ષ હતો, એક જ કોમ્યુનિટી જે શક્તિમાન, જેમના જોડે ઓપ્શન છે, સાધન સંસાધન છે, એમના ફક્ત એમનો જ પક્ષ લેનારો અભિપ્રાય હતો. તો કદી ઘણી વખતે કેવું છે કે પોતાને કોઈના હારમાં લાઈનમાં ગોઠવી દેવું આસાન હોય છે, પણ એવું આપણે કરવું ના જોઈએ, બરાબર. એમને આપણે કેવું એક આપણું અલગ જ કેરેક્ટર છે એવું સાબિત કરવું જોઈએ, કોઈની હારમાં તરત બેસી ના જવું જોઈએ. તો I think તો Chandrakant Bakshi is a great character, great writer. So આ હતું આપણું રિવ્યૂ. ઘણા ટાઈમથી આ વિડીયો બનાવો હતો, એક કમેન્ટ્રી વિડીયો બનાવો હતો. આશા રાખું છું તમે આ લાઈવ સ્ટ્રીમને પસંદ ગમી હશે, પસંદ કરી હશે. લાઈક કરી દેજો, કમેન્ટ જરૂરથી.